નમસ્કાર, પ્રજાપ્રિય ન્યૂઝ ચેનલ BN news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
નવરાત્રિ એટલે હિન્દુ ધર્મનો એક પવિત્ર તહેવાર. નવરાત્રિ દરમિયાન મા દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. આ નવરાત્રિના દરેક દિવસ અને દેવીનું આગવું મહત્વ છે. મા દુર્ગાના નવે નવ સ્વરૂપનો અલગ અલગ પ્રતીક જેમ કે જીવન, શક્તિ, જ્ઞાન, ધન વગેરેનું પણ ખૂબ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે નવરાત્રિના 9 દિવસોમાં નવ અલગ અલગ રૂપો ધારણ કરી માતાજીએ અસુરોનો સંહાર કરી દુનિયાની રક્ષા કરી. તો આ જ રીતે શિવરંજની સ્કૂલ ઓફ ડાન્સ નવ બાળકો નવદુર્ગા ચાલીસા પર શાસ્ત્રીય નૃત્ય પરફોર્મ કરી દેવી દુર્ગાના ગુણગાન કરી તેઓને મહાન કાર્યોનું વર્ણન કરવાનો પ્રયાસ કરે છે અને દેવીની પ્રશંસા કરવામાં આવી છે. આ નૃત્યની કોરિયોગ્રાફી શિવરંજની સ્કૂલ ઓફ ડાન્સ સંસ્થાપક કિંજલ પુરોહિતે કરી છે. અહીંયા કુલ નવ બાળાઓએ પરફોર્મ કર્યું હતું. ભૈરવી શતકમ એ શક્તિશાળી મંત્ર છે, જેના દ્વારા ભૈરવીની ઉપાસના કરવામાં આવે છે. ભૈરવી દેવીને મહાવિદ્યાઓમાંના દેવી માનવામાં આવે છે, જેઓ માતા પાર્વતીનો એક અવતાર છે તેમજ દક્ષિણામૂર્તિના પત્ની છે. જેમાં દેવીના વિભિન્ન સ્વરૂપોની પ્રશંસા કરવામાં આવી છે. અહીંયા ભૈરવી શતકમ ઉપર એન્જલ પટેલે ભરતનાટ્યમ પ્રસ્તુત કર્યું હતું.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.